ગામ વિરમ ગામથી અમારે રાજેશભાઈ રમેશભાઈ ભંખોડિયાની ફરમાઈશ હોય અને મારું ભંખોડિયા પરિવાર છે. એ જગ્યાની માલપા મારા દાદા અમરાના વ્યવહારની દેવી કહેવાય. અમારા દાદાનો વ્યવહાર છે દેવી જગ્યાની માલપા. મારી માં વિહોત, મારી માં સતી ચાંદબાઈ અને મારી માં મેલડી, મારી માં વાણવટી હે, અને મારી માં આલીના રધનની દેવી, એના પુનારથની દેવીની ગિરિબાઈની દેવી, મારી માં મેલડી, મારી માં આશી માના રધનની દેવી કહેવાય. મારી માં મેલડી જગ્યાની માલપા દેવી અમારે રામ લક્ષ્મણની જોડું બનાવી છે. અમારે ભુવા શ્રી કાંતિભાઈ અને શરીરનો વ્યવહાર અમારે રમણભાઈને દેવીએ સુપર્દ કર્યો હોય. અને અમારે ભાઈની ફરમાઈશ છે મારા દાદા અમરાના વ્યવહારની દેવીની તારે મારા દાદા અમરાના વ્યવહારની દેવી, મારા દાદા એ અમરાના વ્યવહારની મારી વસતી યાદ મને અમરાની દેવી ને મને કરી આજ અમરાની દેવી કહું છું, મારી વસ્તી હું વેહળી કહું છું કે મારી વસ્તી મારા કાયદાનું પાલન કરો અને મારા અમરાના વ્યવહારની માલ એક મારી વસ્તી માંગ્યા નો કરી દઉં ને તેથી મને અમરાની દેવીને તારી એમ લઈ સોને મારી ના જો. મારી દરિયાના દોઢની દેવી વાણવટી દેવી, મારી માયાલીની મેલડી, મારી માયાલીની મેલડી તને મનાવું દેવી. કેવી સેવા, કેવું પુનારત છે જગ્યાની માલપા. મારી માં આશીનું પુનારત દેવી પાસે કેવી સેવા હશે. મારી માં મેલડી પલે પલે વાર્તાયું માંડે. હાલ ને મારા કાંતીડા, હાલ ને મારા રમણિયા, હાલ ને મારી જગ્યામાં હાલ ને કે મારા અમરાનો વ્યવહાર લઈ લે, મારા કાંતીડા, મારા રમણિયા વેહડી આપે સતી ચાંદબાઈ. આજ મેલડી વાલનટી કહું છું, જગ્યાની માલ એક દી વાલીની દેવી મેલડી કહું છું, આજ આશીની મેલડી કહું છું કે મારી વસ્તી જગ્યાની માલ મારા કાંતડા મારા રમણિયા મારી વસ્તીને કહી દે ને મને અમરાની દેવીને ઓળખે, મારી વાંહે વાત માંડે અને મારી વસ્તીને માંગે એ નો કરી દે. મારી વસ્તી આમ લાગ્યા લાગ પડે લાગે ના લાગ નો દઉં ને તેથી મને દાદા અમરાની દેવીને ખોટું પડી જાય મારી નાય તો. આજ મને અમરાની દેવીને ટપોરો હોય નહીં, મને અમરાની દેવીને ટપોરો મારશો નહીં મારી નાચરી દેવી રહી જગ્યાની માલપા.